નમસ્તે મિત્રો, આજે આપણી સાથે છે ભાવેશભાઈ. એમને પૂછીએ કે શેની માટે અહીંયા આવ્યા હતા. ભાવેશભાઈ, તમે શેની માટે અહીંયા આવ્યા હતા?
ચામડીના રોગ માટે. અહીંયા છે ને ફોડકા નીકળ્યા હતા મોટે.
હા, ચામડીમાં મોઢા ઉપર ફોડકા હતા.
ફોડકા હતા.
કેટલા સમયથી હતા ફોડકા?
મહિના દોઢ મહિનાથી હતા.
મહિના દોઢ મહિનાથી હતા. તો તમે આની પહેલાં કંઈ દવા લીધી હતી ખરી?
આ દવા લીધી હતી પણ કાંઈ ફેર પડતો નહોતો.
અચ્છા, હા. અને આપણે અહીંયા તમે દવા લીધી એના કેટલા સમયમાં તમને આ ફેર પડી ગયો?
લગભગ 20 દિવસમાં હાવ ફેર પડી ગયો અત્યારે.
20 દિવસમાં અત્યારે ફેર પડી ગયો. અને અહીંયા તમે જે આવ્યા તો તમને કઈ દવા આપવામાં આવી હતી?
હોમિયોપેથી.
હોમિયોપેથિક દવાથી. અને એની સાથે બીજી કઈ દવા આપી હતી ખરી?
ના ના.
તો આ હોમિયોપેથિક દવા ચામડીના રોગમાં તમારું શું કહેવું છે?
ના, બહુ સારી છે.
હોમિયોપેથિક દવા. કે તો તમારો આ જે વિડીયો છે એ યુટ્યુબમાં મૂકી શકું ખરી?
હા, કાંઈ વાંધો નહીં.
ઓકે, વાંધો નહીં. તો તમારો એક નંબર બોલી જાઓ ને ભાવેશભાઈ.
9016414511.
તો તમને આવા જો કોઈ ચામડીના રોગોવાળા પેશન્ટ હોય તો તમને કોઈ ફોન કરે તો વાંધો નહીં?
ના, વાંધો નહીં.
ઓકે, નમસ્તે.